તો કેશોદના કુતનાથ મહાદેવ મંદિરે બીજા સોમવારે ભસ્મ આરતી કરવામાં આવી હતી. ભાવિકોના મુખે જય ભોલેનાથના નારાઓથી વાતાવરણ ભોલેનાથમય બની ગયું હતું. Story report by Jagdish Yadav, Junagadh.
જય ભોલેનાથ, ઓમ નમો નારાયણ. આ પર્વ એટલે કે શ્રાવણ મહિનાના 5 સોમવાર 72 વર્ષ પછી, 72 વર્ષ પછી આવ્યા છે, બરોબર છે. આ પર્વ ઉપર કુંતનાથ મહાદેવ મંદિરમાં જે 5 સોમવાર અલગ અલગ સેવાનું આયોજન કરેલ છે, બરોબર. બીજું બોલ. આજના દિવસે એટલે કે શ્રાવણ મહિનાના બીજા સોમવારે મહાકાલેશ્વરનો શણગાર કરેલો છે અને ભસ્મ આરતી કરેલી. તો અહીં કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ હાજર રહેલ અને એમના જે સહયોગી સાથે હતા અને એમને ખૂબ ખૂબ સહકાર આપેલો.
જય કુંતનાથ મહાદેવ. મારું નામ કૌશલ ભટ્ટ છે. હું અહીંયા વર્ષોથી આ કુંતનાથ બાપાના સાનિધ્યમાં પૂજા કરું છું, ભક્તિ કરું છું. આજે આપણે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ અને બીજો સોમવાર છે, તો મહાકાલેશ્વર ઉજ્જૈનના આપણે દર્શન કર્યા. મહાકાલેશ્વર આપણે યાદ આવી જાય એવી ભસ્મ આરતી અને શણગાર અને ગંગાજીની આરતી બહુ જબરદસ્ત થઈ. સારા સારા ભક્તોએ, કેશોદના બધા ભક્તોએ ભસ્મ આરતી, ગંગાજીની આરતી અને મહાકાલ ઉજ્જૈનના શણગારનો બહુ આપણે વ્યવસ્થિત દર્શન કર્યા. પછી આપણે કુંતનાથ મહાદેવ આપણે વર્ષોથી અહીં પાંડવો અને કુંતી માતા જ્યારે વન વિચરણમાં નીકળ્યા હતા ત્યારે અહીંયા પાંડવો અને કુંતી માતાએ એ આપણે શિવલિંગ સ્થાપેલી. એનો નિયમ હતો કે આપણે પેલા કોઈ પણ મહાદેવની પૂજા કરી અને બીજું કોઈ કામ કરવું. આપણે કુંતી માતા અને પાંડવોએ આ શિવલિંગ સ્થાપેલું છે. 5000 વર્ષો પહેલાનું આ કુંતનાથ મહાદેવ બહુ પૌરાણિક મંદિર છે. અને અહીંયા બીજી એક વિશેષતા એ છે કે દર શિયાળો, ઉનાળો અને ચોમાસું શિવલિંગનો કલર બદલે છે. દર ચોખાવા શિવલિંગ થોડું થોડું વધે છે. અહીંયા પૂજા કરવાથી સૌ ભક્તોના આનંદ અને શાંતિનો અનુભવ થાય છે. જય કુંતનાથ. હર હર મહાદેવ.